તાપી નદીના શુદ્ધિકરણ માટે સામાજિક કાર્યકર્તા હરીશભાઈ ગુર્જરની અનોખી પહેલ. સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલ તાપી નદી ઓવારા પર ગંદકીનું સામ્રાજ્ય ઘણા બધા વર્ષોથી થઈ રહ્યું છે. સામાજિક કાર્યકર્તા તરીકે સમાજ સેવાનું કાર્યકર્તા તરીકેની સેવા આપી રહેલા હરીશભાઈ ગુર્જર દ્વારા તાપી નદીના તમામ ઓવારા પર તેમજ ઓવરબ્રિજ પર હંમેશ માટે સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે તેવી રજૂઆત કરતા રહ્યા છે, જેથી કરીને લોકો જે ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે તેના પર અંકુશ લાગશે. સુરત શહેરના લોકો ઓવરબ્રિજ પરથી તાપી નદીમાં પ્લાસ્ટિકની થેલી ભરીને ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે, જે આવનારા સમયમાં તાપી નદી ગંદકીનું સામ્રાજ્ય બની જાય તો નવાઈ નહીં. હરીશભાઈ ગુર્જર દ્વારા હંમેશા ભારતની તમામ નદી, તળાવ, નહેર અને સમુદ્રમાં પધરાવતી ધાર્મિક સામગ્રીનો વિરોધ કરી રહ્યા છે. તેમની જવાબદારી ધાર્મિક સામગ્રી પધરાવવા આવતા લોકોને જાગૃત કરવામાં આવે છે. ધાર્મિક સામગ્રી સુરત મહાનગરપાલિકાની ગાડીમાં પધરાવશો તો નદી, તળાવ કે સમુદ્રને સ્વચ્છ રાખવાનો આશ્રય રાખો.
હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આ ગંગાથી પણ પવિત્ર કહેવાય છે કે જે લોકો ગંગા નદીમાં નથી જઈ શકતા એ તાપી માતાના દર્શન કરે ને તો એનો એક પુણ્ય અલગ મળતું હોય છે. મેં સુરત નદીને વહેતી નદી જોઈ છે, પણ આજની યુવા જે પેઢી છે, જે વિડીયો બનાવી રહી યુવા પેઢી છે, એને આ નદી, આવો ને સામે, આવો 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 સામે, આ અમારા યુવા પેઢી છે. તમને નદી શું કેવી લાગે નદી આ?
બહુ સારી.
અત્યારે આ શું આ કરવું જોઈએ? આવું ના કરવું જોઈએ ને.
ના, આવું તો ના કરવું જોઈએ ને.
આજે સુરત શહેરની જે તાપી નદીની હું ઘણા લોકોને સમજાવું છું, પણ મારી વાત નથી માનતા. હું ઘણી આવ્યો છું આ જહાંગીરપુરાના ઓવારા પર, અને આ એસએમસીના કર્મચારી છે. આ અમારા બે એસએમસીના કર્મચારી છે સુરત મહાનગરપાલિકાના. એ મોટો સિંહ ફાળો આપે છે કે સુરત સ્વચ્છ કેમ બને એના માટે લગભગ એમની આ ડ્યુટી પર રાખ્યા છે કે કમસે કમ અમે તો કામ નથી કરતા, પણ આ બે કર્મચારી, હવે એનું નામ મારે નથી લેવા, બે કર્મચારી છે એસએમસીના જે સફાઈ અભિયાન કરી રહ્યા છે. તો મારું એવું માનવું છે, હું આ બેન અભિનંદન આપીશ બેઉને કે હું ઘણા મહિલાઓને, ઘણા માણસોને કીધું કે તમે નદીમાં ફૂલ નહીં ફેંકો, ભગવાનના ફોટા નહીં ફેંકો, પણ મારી વાત નહીં માની કે ભાઈ આ નદી ગંદી થાય, તો મારી વાત નહીં માની. તો કે નહીં, મારે તો ભગવાન છે, મારા દેવતા છે અને જે જે હું તો બરાબર. પણ હું આ બેને અભિનંદન આપીશ કે આને એવોર્ડ આપવા જોઈએ આ બે જાનવરોને કે કમસે કમ આ જે ગંદકી છે ખાઈ જાય છે. હાલાકી હોવું નહીં જોઈએ આ વસ્તુ, આ તો નદી કિનારાની બહાર હોવું જોઈએ, પણ છે તો આ જવાબદારી કોની? હું સુરત મહાનગરપાલિકાને કહીશ કે તમારા દરેક ઓવારા ઉપર, હું હંમેશા વર્ષોથી કહેતો આવ્યો છું કે સુરત શહેરના તમામ બ્રિજ ઉપર, તમામ ઓવારા ઉપર એક તમે બજેટ બનાવો, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કમ્પલસરી. એના ટેક્સના રૂપ અમે પૈસા એના પગાર ચૂકવશું, કારણ કે એ કમસે કમ 2-3 વર્ષે નોકરી કરશે ને તો બધા જાગૃત થશે. જે લોકો ફૂલ ફેંકવા આવે ને દર્શન કરવા આવો, ફૂલ ફોટા નહીં ફેંકવાના, અલગથી ઉપર કચરા પેટી નાખો, કારણ કે નદી આજે આપણે અરબો ખરબો રૂપિયા ખર્ચ કરશું ને તો બીજી નદી નહીં બનશે.
જિંદગીમાં આ તાપી માતાને અમે વહેતી જ હોય છે. આ યુવા પેઢી છે, કમસે કમ આવાળા સમયમાં, આ તો હજી ઉંમર થઈ ગયા, આ તો 15-17 વર્ષના હશે, પણ અમારા જે નાના છોકરા જે આવવાના મોટા થશે તો નદી કેવી રહેશે એ એક વિચારવા જેવી વાત છે. બસ હું આ ફરીથી બેન અભિનંદન આપીશ અને સુરત મહાનગરપાલિકાને કહીશ કે સુરતના તમામ ઓવારા પર, બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કારણ કે આ તાપી નદીમાં લોકો આ જો તમે આનું કમસે કમ 1 કિલો વજન હશે, આનું 1 કિલો વજન હશે. હવે સુરત શહેરની 70 લાખની વસ્તી છે, બરાબર? દરેકના ઘરે કથા થતી હોય, હવન થતી હોય, ગણપતિની મૂર્તિ, માતાજીની મૂર્તિ, આ છઠ પૂજા, દરેક દરેક તહેવાર, હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, શીખ, બધા ધર્મના આવતા હોય. એ છેલ્લે પર વસ્તુ જવાની ક્યાં? તાપી નદીમાં. ચુંદરી લે ક્યાં જવાની? તાપી નદીમાં. નારિયેળ લીધું ક્યાં જવાનું? તાપી નદીમાં. એટલે હું મૂળ સુરતની વાત કરીશ, ભારતમાં કેટલી નદી છે અને કેટલા કરોડ, 140 કરોડની વસ્તી છે. દરેકનો ધર્મનો તહેવાર ઉજવે, વસ્તુ ક્યાં ફેંકે? તાપી નદી. અરે મને પાપ નથી લાગતું? તમે એને કચરાપેટીમાં નાખી દો સાઈડમાં. બસ હું નિવેદન કરીશ મહાનગરપાલિકાને, જે તે ધારાસભ્ય, સાંસદશ્રી હોય, મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય. હું મૂળ કોંગ્રેસી છું, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનનો સુરત શહેરનો અધ્યક્ષ છું. હું દેશના તમામ ખૂણાના નેતાઓ સુધી મેસેજ પહોંચાડીશ કે તમારા વિસ્તારમાં તમારા ખર્ચે, અગર મહાનગરપાલિકા પૈસા નહીં આપતી હોય તો તમારા ખર્ચે એક સેવા આપો અને દરેક ઓવારા ઉપર, બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.